ઝોપડી બેઠી છે, મારે ના કોઈ પરવા, એના રે લીધે રાજા થયો મેં પરતા.
એ માતાજી મિત્રો, અમારા ગેંગમાં ત્રણ એવા મૂર્ખા હે કે મૂર્ખા હે પણ મહા મૂર્ખા હે. એ પહેલો મૂર્ખો નંબર 1 તમને બતાવ્યો. લે ભલો, શું કરાવું?
દહનો સિક્કો કરાવ લે.
દહનો સિક્કો?
તા.
તે ચોરી પડી ગયો.
પેન આગળ પડી ગયો, પણ આગળ તાપે એકલા અહીંયા આગળ કરો.
એટલે ભાઈ, આ પડી ગઈ જે હોય તો આવી ગયા ફરો.
એ આગળ તાપે નહીં.
આ બી પહેલો મૂર્ખો આવો.
તા.
જોયું મિત્રો, આનો સિક્કો ત્યાં રસ્તામાં ખોવાઈ ગયો હે, તો એ ચો ખોરાય? આ પહેલો મૂર્ખો ચેવો હે, તો બીજો મૂર્ખો તમને બતાવો હેડો. શું કરો?
સાયકલ બી સર્વિસ કરીને આવ્યો હું, સાયકલની રનિંગ કરાવું.
હા. તો હવે થોડી રનિંગ કરવાની હોય. રોડ ઉપર જઈને કરને તો રનિંગ થાય થોડી.
રોડ ઉપર શું ખાલી ખોટા ટોટિયા દુખાડવા આવ્યા.
અરે ટોટિયા. આ બીજો મૂર્ખો, બીજો મૂર્ખો એવું કે કે ઘેર ફેરવું તો ટોટિયા નહીં દુખતા, આ રોડ ઉપર ફેરવું ને તો ટોટિયા દુખાય છે. આ મૂર્ખો કેવો હે? આ ત્રીજો મૂર્ખો બતાવો, એ મહામૂર્ખ હે. આ બે બે મૂર્ખાનો મહામૂર્ખ તે હાલો બતાવું. જો મિત્રો, આ ત્રીજા મૂર્ખાનું ઘર. કેવું દિલીપભાઈ? શું કરો?
અરે, રાતે હારી ચોરી થાય હે, તાળા તોડે હે.
હા.
આ બાયણે જ કાઢી નાખો, મેં તાળા જ ના તોડે.
અરે, આ બાયણું તોડા
તો શું કરવું? આ તો અમે તાળા તોડવાના ને, એમ કરતા બાયણું ખુલ્લું એટલે.
જો ભઈલું, આ ત્રીજો મૂર્ખો એવું કે કે રાતે ચોર આવે કે તારા તોડે, અને રાતે ચોર ના આવે ને તારા ના તોડે ને, એટલે કે બાયણું કાઢ નાખે કે તારો ના તોડે. આ ત્રીજો મૂર્ખો કેવો હે? મારા મૂર્ખ હે, મેં તો કીધું એવું થા. ના, રેવા દો, રેવા દો, તારું માર દો એ.
અને શું કરવા?
બાયણું ના તોડશો.
બાયણો હોય તો તાળા તોડે ને, બાયણું ના હોય તાળા તો તોડવાના હે યાર.
જો, આ ત્રીજો મૂર્ખો હે ને, તો બાયણું ના હોય તો તારો જ તોડે કે. તો બાયણું હોય તો તારો ના તોડે, પણ બાયણું હોય તો તારા તોડતા મુશ્કેલ પડી, પણ એમને આવી નહીં ખબર. જો મિત્રો, આ ત્રણ મૂર્ખા અલગ અલગ રીતે આવું કરે તો ભેગા જ રહેતા કેવું કરશે, જુઓ તા તમે.
દુનિયા દગાબાજી રે, વિશ્વાસ કોનો કરવો? એ હરે વિશ્વાસ કોનો કરવો? એ બોલો. અરે મોડા બોલાય તો ખરું, હા. અગરબત્તી મોઢામાં નહીં, હાથમાં હે આ. અને આ નોય મંદિર છે, તમે પૂંજાને એવું કરો હો. ભાઈ નીકળો, હળો, હળો. ઓ ભાઈ, લાય હે, હે, મોડે હે, ઊભો હે.
જમના હતા હવા હવામાં આવી ગયા.
આ હવા હવામાં તો કે એવું થોડું લખેલું હે કે બપોર હવામાં પૈસા લેવાના આવે, બપોરે આવે, સાંજે આવે, એવું કઈ સાધન લખેલું હોય કે હવામાં ના આવે એમ?
કઈ હા છે ને ભાઈ,
તો આ 500 રૂપિયા આલે એ
તે પણ હતા હવા હવામાં આવે કોક ના દાડ.
કયા સાધન લખેલું હવામાં નહીં આવવાનું? એમાં તો આવવાનું હોય, પૈસા મારા આલવાના પેલા.
હા, હતા પણ મારા ઘરમાં રૂપિયો નહીં આવતો.
અને આ મંદિર નહીં કે તમે પૂજા હોય એવું કરો.
આ ઘર મારું મંદિર છે, મારે રહેવાનું હે અને હું મંદિર જેવું પૂજા હોઉં.
હા, એ બધું તમારે તમારે જે રીતે વિધિ કરતા કરો, પણ મારા મને 500 રૂપિયા દો મારે.
પણ હતા નહીં મારા ઘરમાં 2 રૂપિયા.
ના ચાલે અત્યારે, એવું ના ચાલે. હવે ખોટું કામ ભેગું કરે. હું 500 ભલે 5 લાખ રૂપિયા મારે ખરીદવાના થશે ને તો વાંધો નહીં, પણ 500 રૂપિયા નહીં છોડું તમારા.
અરે યાર દિલીપભાઈ, ના હે ને મારે તો એમ કયો.
ના ચાલે, કશું એ ના ચાલે. મારા 500 રૂપિયા વાળા દો ને, બીજી કશી વાત નહીં. કામ બેટા વાળા ઘરને
આ તમને કલાક પછી આવી જજો આજે.
એક કલાક નહીં, અડધો કલાક રહી. અડધો કલાક હોય તો ના તો બે કુટુંબ ભેગા કરી ભલે 5 લાખ રૂપિયા ખર્ચવાના થાય પણ થતું રહેશે.
હા, અડધો કલાક પછી આવી જજો ને. હા, અડધો કલાક પછી આવી જજો.
આવી જજો એટલે મારા પૈસા આલ્યા એમ આવી જજો એમ નહીં, એવું કેમ બોલો?
હા, આવજો, અડધો કલાક પછી આવો.
આવજો ને, અડધો કલાક હોય આવજો એમ તો આવે, આવજો એમ નહીં, પૈસા આલ્યા છે મેં.
આવજો આવજો એવું કેવું.
એવું કે પૈસા મારા ઉછીના આલ્યા લેવા આવ્યો, ભીખ નહીં માગતો તમારા જોડે. વાત કરે હે.
હા, આવજો.
અડધો કલાકની અંદર પૈસા મારે જોઈએ. શું કીધું મેં?
હા હા, મળી જશે.
હા, મળી જશે ને, હાલ દેવાના લીધા એટલે હાલવાના હે આમ.
હા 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 હાલ દે હાલ દે હાલ દે, જાઓ ભાઈ, આવજો. ઠીક હોય, અડધો કલાક પછી હોય જાઓ.
હે જાવ એટલે લે, પૈસા ઉછીના આલ્યા છે મેં વળી. વાત કરે, ધક્કા નહીં મારવાના, પૈસા ઉછીના આલ્યા મેં.
હા, અડધો કલાક પછી આવજો. જાઓ. હા હા, આવો અડધો કલાક, અડધો કલાક ફરી,
આમ ચેતા જાઓ, વાત કરે. 15 મિનિટ ફરી પાછો આવીશું ફરી. હા,
અડધો કલાક તો 30 મિનિટ થાય, ફરી આવજો.
તું અહીંયા તું બોલો, મારા પૈસા આલો મારા.
હા હા, 15 મિનિટ ફરી આવજો.
વાત કરે.
હા હા, એ હતા દિલીપભાઈ તો અહીં આવી ગયા. મોડું ઉઠ્યા વગર હતા, ઉઠ્યા આવી ગયા તાત્કાલિક. મારે જવું પડશે, જેલા ઘેર જવું પડશે. મારા 500 રૂપિયા લેવા, કારણ મારે અડધા કલાકમાં પથારી ભેગી કરશે. આ તો 5 લાખ કલાકની કહે ભાઈ બેરા કરશે આ તો બધા. આજે તો મારું પથારી ભેગી કરશે, મારે જવું પડશે. હાલો, જવું પડશે મારા જેલા ને. જીવનમાં જેટલું મોટું દુઃખ આવે ને, પણ કોઈના જોડે ઉછીના પૈસા નહીં લેવાના. આ તારા હવા હવામાં બધે ઉઘરાણું કરવા જવું પડે. હા, મારે જેલા ઘેર જવું પડશે. ઉછીના લેવાના જ નહીં કોઈ જોડે. આ ફરી કશું આવું થાય જ નહીં, અમારે જવું પડશે. હો,
ભગવાન સૌનું ભલું કરો, ભગવાન સૌનું ભલું કરો, ભગવાન સૌનું ભલું કરો, ભગવાન સૌનું ભલું કરો, ભગવાન સૌનું ભલું કરો.
હા, હતા ચોગા બેઠા. તમે મારા જમતા હતા, ભલું આવી ગયું આગળ, ભલો એકણ ઉપર રહ્યો તમારા જોડે.
લે આવો આવો, બેહો બેહો ને.
તા બે આવું નહીં, મારા પૈસા જોઈએ 500 રૂપિયા.
પણ અત્યારે તો મારા જોડે નહીં,
નહીં, અને પેલા અડધા કલાકનો વાયદો આપ્યો, મારા પૈસા જોઈએ 500 રૂપિયા.
પણ મારા જોડે નહીં હતા. 10 દિવસ પછી આવજો તમે.
પેલા અડધા કલાકનો વાયદો આપ્યો, 10 કલાક 10 દિવસનું કહો.
ના, 10 દિવસ પછી આવજો, અત્યારે નહીં મારા જોડે,
પેલા અડધો કલાકનો વાયદો કર્યો, મને પૈસા આવ્યો 15 મિનિટમાં. પેલા અડધા કલાકનો વાયદો કર્યો મેં.
મારા જોડે નહીં, 10 દિવસ પછી આવજો.
10 દિવસ ના કીધું ને, અડધા કલાકમાં મારે જોઈએ, 15 મિનિટમાં. એટલે મેં વાયદો કર્યો હે.
તો માજો નહીં અત્યાર.
જો અહીં તો અહીં તમે કરીને લાવો, મારે જોવે એવડે. તમે ગમે તે કરો પણ મારે અડધા કલાકમાં 500 રૂપિયા જોઈએ. ભીખ માગીને લાવો તોય તે મારે 500 રૂપિયા જોઈએ.
આવું ના કહેવાય.
જોઈએ તા
હું અડધા કલાકમાં તમને પૈસા આપી જાઉં, ઉપડો.
અડધા કલાક ના, 15 મિનિટમાં મારા પૈસા જોઈએ. પેલા મેં વાયદો કર્યો હે.
ના ભાઈ, અડધા કલાકમાં આલી જાઉં, જાઓ હાલો જાઓ.
15 મિનિટમાં મારે જોઈએ કીધું ને, એ બધું નહીં, 15 મિનિટમાં જોઈએ.
ના મળે જાઓ.
વાપરો, હું તો અહીં નહીં જવાનો, અહીં નહીં જવાનો.
અડધા કલાક. હા બોલો બોલો.
15 મિનિટમાં મારે જોઈએ પૈસા. આ હું અહીં નહીં જવાનો ગયા.
ઓ ભાઈ, અડધા કલાકમાં આલા હું, તમે જાઓ.
આ 15 મિનિટમાં આવી દેશો.
હા, 15 મિનિટમાં જાઓ.
આ હું અહીં જતો નહીં ભાઈ.
હા જાઓ જાઓ.
15 મિનિટમાં વાયદો કર્યો બરાબર તમે.
હા વાંધો નહીં.
આ કામ પેલો માં ઘેર આવે, હું આવો હું હવે 15 મિનિટ રહે ચાલતા આવું તો અહીં ભીખ માગીને લાવો તો તમારે લઈને આવવાનું છે.
હા વાંધો નહીં. હારું ભાઈ,
હું અહીં આવો હું હવે લેવા.
હારું જાઓ હેડો, હું હાલી જાઉં.
જો અહીં તો અહીં ભીખ કરીને આવો, ભીખ માગીને આવો તો એમાં 500 રૂપિયા જોઈએ. આ હું તમારા આઈબાની તમારું સમજી રહ્યો તો આવો.
ચોહી આવ્યો ભલું, હવે હવામાં દાડો બગા નાખ્યો, ભગવાનનું નામે ના લીધું અને 500 રૂપિયા માગવા આવી ગયો એમ તરત. હવે 15 મિનિટમાં કઈ પૈસા લાવું? આ જમાનામાં કોઈના જો પૈસા લેવાય નહીં, કોઈને હલાય નહીં. એ ભલુડિયો જાડિયો એક દિવસના 15 વાટા મારા ઘેર મારી જાય. ઓ દીપાભાઈ, આ દિવાલ ઉપર ના આવે ને મરાય, ઘરમાં મરાય.
અલ્યા દિવાલ ઉપર આવે નહીં, હું તો હપત કરો હું. કેમ કે અમે હે ને ડાયરેક્ટ લાફી મારીને કલર મરાવી દે એટલે પ્લાસ્ટરના પૈસા બચી જાય ને.
વાહ, તમારું મન ખરું હો કે આવું તો ખર્ચો ઓછો થાય ને તમારે.
હા, કારણ કે પ્લાસ્ટરનો ખર્ચો ના બચી જાય એટલે.
હા, ખર્ચો ડબલ થઈ જાય.
હા, પ્લાસ્ટરનો ખર્ચો બચી જાય ને. કેમ આવ્યો તો?
દીપાભાઈ, એક વાત કહું, આ જમાનામાં કોઈ જો ઉસીના પૈસા લેવાય નહીં, કોઈને હલાય નહીં.
હા બોલો ને. એવું આ કેવા માટે તું અહીંયા આવ્યો છે?
ના ના, એ તમે મારજો, મેં તમને 500 રૂપિયા આપેલા ને એ લેવા આવ્યો હું તો.
હા હા, અરે એ તો હાલ લઈશું બે દાડા ફરી. હવે તો ના ઘરનું કોમ લીધું હે, કલર મારવાનું કોમ લીધું હે. હવે મારા જોડે પૈસા હે ને, એટલે બે દાડા ફરી આવજો ને.
ના તારે મેં પે ભલું ના ને 15 મિનિટ ની વાયદો આલ્યો હે પે ભલું હોવે.
કોને એવું તો મારો હારો હવે હું અહીંયા ઘેર પૈસા લેવા ગયો એને મને અડધો કલાકનો ટાઈમ આલ્યો અને આ પછી 15 મિનિટ મને કાપી નાખી. કશું વાંધો નહીં, પૈસા આલ્યા તો વાંધો નહીં, તમને હાલ દે, હું બે દાડા વાર લાગશે હજુ.
ના પણ એવું માં હવામાં ભગવાનનું નામે ના લેવા લીધું ને એ આવી ગયો પૈસા લેવા.
જો જયેશભાઈ, તમે પૈસા આલ્યા હે, સાચી વાત છે તમારી કેવી. હવે પછી કે હવે તો મારા જોડે પૈસા છે નહીં, એટલે હું હવે તો અહીં લાવું કોઈ.
એ તો અમે જોઈ લાવતા ચેના શું કરો, ભીખ માગવા તૈયાર તરત ને તરત આવી ગયેલા.
એટલે અમે ભીખ માગવા ગયા, ભીખ માગવા નતા આવ્યા, ઉછીના પૈસા માગવા આવ્યા હતા કે.
તો અત્યારે તમે હાલવા પડે ને,
તો અમે કે ભીખ માગવા થોડા હતા, તમારે જોડે ઉછીના પૈસા લેવા આવ્યા હતા.
પણ તમારે હાલવા પડે અત્યારે, એવું ના ચાલે.
બોલવામાં જરીક મર્યાદા રાખો. હા, બોલવામાં મર્યાદા રાખો.
અત્યારે હાલવા પડે, આવું ના ચાલે.
એટલે પૈસા આલે એટલે કે જેમ તેમ બોલે એમ ના ચાલે, વાત કરો તમે તો.
ના અત્યારે ના ચાલે, મને પૈસા આપી દો 500 રૂપિયા.
અરે બુડા મોહના હતા નહીં મારી જોડે હાલમાં પૈસા, આ ઘરનું કામ લીધું નહીં દેખાતું તમને?
એ તમે જોડો, તમે જોઈ લાવો તો અહીં મારા પૈસા જોઈએ.
એ તો કે ઝાડે તો લેવાના વાત કરો તમે.
તો લાવો જોઈ તો લાવો જાઓ, તો લાવો જાઓ.
તા વળી કોણ પૈસા માગે તમારે?
તો ભલું હોય
એવું? હવે ભલું થોડે તો હું માગાવું 500 રૂપિયા. હવે મેં એને ઘેર ગયો તો
તો એ મારા જોડે માગે 500 રૂપિયા.
હાલે હળો, આપણે બે એમ ઘેર જઈએ. હળો.
લે મૂર્ખા, તે મારો આખો દિવસ દિવસ બગાડ્યો અને તું બેઠો બેઠો દાતણ કરાવું. મેં ભગવાનનું નામ નતું લીધું એમ પેલા તો ત્યાં
અરે હા, હું આ તાર તો દીવાબત્તી કરતો તો આવી ગયો.
એવું
હા,
હતા બેઠો બેઠો દાતણ કરો જો.
ચાલો ટાઈમ બદલાઈ ગયો તારો.
મારે પૂજા કરવાની હતી એટલે
પણ દાંતણ નહીં ધોઈને પૂજા કરવાની હોય ને.
બે મંદિરની પૂજા કરવાની હતી એટલે ભૂલી ગયો દાતણ કરવાનું, એટલે ફરી મંદિરની પૂજા કરીને કરવું તારે એવું ઘરની.
હવે હું પૈસા લેવા આવ્યો ને તાર તો અગરબત્તી કોમ બધે ફેરવતો હતો, બોલો.
એવું
હા, તમારે ક્યાં પૈસા લેવા આવ્યો હતો?
હોવે તા ભગવાનનું નામ નતું લીધું એમ પેલા તું પૈસા લેવા આવી ગયો.
ભાઈ તું મારા પૈસા ચારા લાવું,
તું મારા પૈસા ચાલે હાલો. આ મને માગ માગા,
તું બહુ પૈસા ક્યારે આલો?
તું મારા ચારા લાવ,
આ મારા માગ માં કાંઈ હાલ દે. હા લા,
તું ભાઈ આ ભલું માં જો પૈસા માગ માગ કરે, તું મારા પૈસા આપી દે. હે
તું મારા પૈસા લે, હું આને આલ દેવું
તું મારા આપી દે ને હું મને આપી દઉં.
તો હું આને આપી દઉં. તું હાલ ને,
તું મારા
તું મારા હાલ,
તું હાલ ને ભાઈ મારા.
ના તું આપો.
આ મારા હાલે તો લગે મારા તમને હાલ, મારો નહીં.
તમે 5 મને હાલો તો હું આને હાલ દેવું ને.
તું મારા હાલ લે તો હાલ દો.
તમે મને હાલો.
હવે તમે આલો તો હું મને લઉં.
તું મારા હાલ કીધું ને,
આ દાંતણ બાતણ નાખ એક કોરા. પેલા અમારે 500 રૂપિયા હાલ ને તું.
તું મારા પૈસા લઈ લે ચાલ. હા બીજું કઈ
દીપા કાકામાં પૈસા આપી.
આ ભલું હાલે તો હું હાલું ને તમને.
આ જયલો માં પૈસા આલે તાર તમને મળશે, અકન નહીં મળે બાબા.
હા દીપા કાકા આલે તારું તમને ના આલું ને
તારે
આ ભલું તું લાવીને પૈસા ભાઈ હવામાં નતો આવતા ઘેર.
માં જયલો આલે તાર પૈસા મળે, અકન નહીં મળે.
મને તો આ પૈસા આલે તો આલું તમને.
મને ભલું હાલે એટલે હું હાલું.
માં જયલો આલે તાર આલું,
તું જઈ લો હાલે ભલું હાલે તો હાલું ને.
આયા કંઈક નવું લાવે એવું લાગે મને.
લાવ,
લે શું થયું લે?
જયલો આલે તારે આલું ને તમને હાલવાનું.
હું પૈસા હમણાં જમા ગયો પણ અહીંયા હાલતા નહીં.
એ તમે કોણ જોડ માગો?
હું પૈસા અમે જો માગો હું
હું આંજો માગાવું ભાઈ, તું મારા પૈસા લાય, બધું નહીં
હું હમણાં જમા ગયો.
અમે જો માગો
જોવાનું, મારા પૈસા લાય ભાઈ. બે
લા ઉભા રહો, ઉભા રહો, શાંતિ રાખો.
હું અમે જો માગો.
લે 500 રૂપિયા તું જેન જોડે આવવાનો એને લેતું.
લે ભાઈ પૈસા પકડ, આજથી આપણો બેનો વ્યવહાર પૂરો. અને પૈસા હવે વહેલો ના આવતો, ભગવાનનું નામ વગર તું પૈસા લેવા આવે તું વાત કરે.
હા હા હારું, તમારે કોમ હતું એટલે પૈસા લેવા આવ્યો તો ભાઈ, ઉછીના લઈ ગયો તો ભાઈ પૈસા
પછી ગયો આપણો હિસાબ બરાબર. હા બસ પતી ગયો આપણો વ્યવહાર.
લે ભાઈ, તાર પૈસા પકા પાછો નહીં કહેવાનું ફરી ભાઈ. હવે તો ઉછીના લેવાય નહીં કોઈના, જો મારે તો મારે જોતાય નહીં કોઈના. લો હતા ના એ લેવાના નહીં, હાલવાના નહીં, લેવાના નહીં આવતો.
અમે હાલવાના નહીં, તમે આવશો ને તોય નહીં હાલવાના. હા તાર વળી લે હવે હવામાં દાડો બગાડવા નહીં આવવાનું ઘેર. જ્યાં તારા પૈસા તારો હિસાબ પૂરો.
હા
આ ફરી તું મારા ઘેર પૈસા લેવા આવે છે નહીં, બરોબર?
હા
તમારો વ્યવહાર બધો પતી ગયો ને, બરોબર છે?
મારા વ્યવહારે પતી ગયો
હા પતી
આપણે પતી ગયો.
બાબા, આવો પતી ગયો.
ગયો બસ.
બસ
હા લાવો મારો વ્યવહાર હેડો.
કયો વ્યવહાર તમારો?
અભી હાલે.
હા લો
એ વ્યવહારની વાત છે હો.
હવે બધું સમાધાન પતી ગયું ને?
હા,
હવે
હા, હવે વ્યવહાર
પતી ગયો.
પોત પોતાના ઘેર જઈને ઊંઘી જાઓ, બરાબર? હવે કોઈ ઘેર જવા નહીં માગવા કઈ નહીં, બરાબર ને?
હા હા,
મા પતી ગયો, હવે આવવાનું નહીં માં ઘેર.
હા, ઉછીના હાલવાના નહીં પૈસા.
આવું તો આલે પછી આલે, આવું કદી ના આલું કોઈ પૈસા.
હા, કદી લેવા જ નહીં
આ 500 રૂપિયા તો
તમે હાલવાય નહીં
આવે પૈસા હો.
શું તમે માથાકૂટ
લે હાલો
હાલવાના, કોઈને હાલવાના નહીં.
કરો?
જાઓ, મારો રસ્તો અપાયો.
લે હાલો, આવો આપણે હાલો. હા, હેડી પર.
હેલો હેલો હેલો.
હા.
મારો ઈપા આવ્યો.
આવું જોઈ મિત્રો, આ તઈ મૂર્ખા 500 રૂપિયા તો આખા ગામને ભેગા કરે હવે હે. આવું કરે હે બધા. અને હું ના આવે ને તો આખો દાડો 24 કલાક વડ વડ જ કરે દેવા. અરે બંધ જ ના કરે. 500 રૂપિયા તો આખો ગોમ ભેગું કરે.